આ શબ્દોને સાંભળી અને પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો, બાપજી, બ્રાહ્મણોએ યદુવંશને શ્રાપ શા માટે આપ્યો? યદુવંશે એવી કઈ ભૂલ કરી બ્રાહ્મણોની કે આખા યદુવંશનો ક્ષય થાય આવડો મોટો શ્રાપ આપ્યો? અને એ સમયે સુખદેવજી મહારાજ કહે છે, સાંભળ રાજા, ભગવાન શ્રી કૃષ્ણના પત્ની જાંબુવતી, એમનો દીકરો સાંબ, એક વખતના સમયે તમામ યાદવો ભેગા થઈ જે જગ્યાએ ઋષિમુનિઓનું જ્ઞાન સત્ર ચાલે છે એ જગ્યાએ આવ્યા છે. ભગવાન કૃષ્ણના પુત્ર એવા સાંબ, એમણે આખા શરીરમાં સ્ત્રીનો વેશ ધારણ કર્યો છે, સ્ત્રીના કપડાં પહેર્યા છે, યાદવોને સાથે લીધા છે અને ઉદરના ભાગે એક મોટું પાત્ર બાંધી સ્ત્રી છે અને સ્ત્રી ગર્ભવતી છે આવો સ્વાંગ રચી અને જે જગ્યાએ ઋષિ મુનિઓ બેઠા છે ત્યાં આગળ આવ્યા છે. ત્યાં આગળ આવી અને યાદવોના સંતાનોએ ઋષિમુનિઓને પ્રશ્ન કર્યો છે, ઋષિવર મહારાજ, અમારી સાથે એક સ્ત્રી આવી છે, સ્ત્રી સગર્ભા છે, પણ એ તમને પૂછવામાં જરા શરમ અનુભવે છે, એના બદલામાં અમે આપને પૂછીએ છીએ, આ સ્ત્રીના ઉદરથી દીકરો થશે કે દીકરી થશે? અનેક મહાજ્ઞાની ઋષિ મુનિઓ બેઠા હતા અને એમાંના એક જેને ક્રોધ રૂવાડે રૂવાડે ભર્યો છે એવા ઋષિવર દુર્વાસા પણ ત્યાં બેઠા છે. દુર્વાસાને ક્રોધનો પાર ન રહ્યો અને કહે છે કે હે યાદવો, તમે ઋષિઓનું અપમાન કર્યું છે, બ્રાહ્મણોનું અપમાન કર્યું છે, તમારી બુદ્ધિ નષ્ટ થઈ છે, માટે હું તમને શ્રાપ આપું છું, નહીં દીકરો આવે નહીં દીકરી આવે, યદુવંશનો ક્ષય કરે એવું હળ મુસળ પેદા થશે.
શ્રાપ મળ્યો. યાદવો ગભરાઈ ગયા છે. આમ જોવા જઈએ તો બે વ્યક્તિનો શ્રાપ છે યદુવંશને. એક દુર્વાસાનો શ્રાપ અને બીજો માતા ગાંધારીનો શ્રાપ. કૌરવની માતા ગાંધારીએ શ્રાપ આપ્યો ભગવાન કૃષ્ણને. જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર કૌરવ પક્ષની હાનિ થઈ, કૌરવો હણાયા, યુદ્ધ વિરામ થયું અને ભગવાન કૃષ્ણ માતા ગાંધારી પાસે આશીર્વાદ લેવા માટે જાય છે. એ સમયે ગાંધારીએ શ્રાપ આપ્યો છે કે કૃષ્ણ, તે મારા દીકરાઓને પશુના મોતે માર્યા છે, અસહાય માર્યા છે, માટે હું તને પણ શ્રાપ આપું છું કે તું પણ નિસહાય મરીશ, યાતનાઓને ભોગવી ભોગવીને મરીશ અને અંતે પશુના મોતે મરીશ. આ બે વ્યક્તિઓનો શ્રાપ, દુર્વાસા અને ગાંધારીનો, આ બેવના શ્રાપને લઈ અને ભગવાન સ્વયં કાળનો પણ મહાકાળ એ ભગવાન કૃષ્ણ તમામ યાદવોને કાળના મુખમાં લઈ જાય છે. આ કથાનો સાર, ભગવાન કૃષ્ણ જો ધારે તો બ્રાહ્મણોના શ્રાપને મિથ્યા કરી શકતા હતા, કારણ કે કાળનો પણ કાળ છે. છતાં પણ એને બ્રાહ્મણોનો શ્રાપ મિથ્યા ન કર્યો. એક વાત એટલા માટે, આવનારો સમય કળિયુગ છે. જો આજ બ્રાહ્મણોની વાત ખોટી પાડીશ તો કળિયુગનો માણસ બ્રાહ્મણના શબ્દોમાં ક્યારેય વિશ્વાસ અને ભરોસો નહીં કરે. એટલા માટે ભગવાને બ્રાહ્મણોના શાપને મિથ્યા ન થવા દીધો. એટલા માટે વાક્ય લખાયું, બ્રહ્મ વાક્ય જનાર્દન. બ્રાહ્મણોનું વાક્ય સત્ય હોય છે સાહેબ, અને સત્ય એટલે ઈશ્વર. બ્રાહ્મણનું વાક્ય સત્ય હોય છે, બ્રહ્મ વાક્ય જનાર્દન. બીજી વાત, આ જગતના જીવાત્માઓને સંદેશો આપ્યો કે તમે ભૂલ કરશો તો એનું પરિણામ તમારે ભોગવવું પડશે. સ્વયં બ્રહ્મને પણ જો પરિણામ ભોગવવું પડ્યું હોય તો આપણે તો કાળા માથાના મનુષ્યો છીએ, ભોગવવું જ રહ્યું સાહેબ.
માટે કર્મ કરતા પહેલા વિચારજો. કર્મનું ફળ તો કૃષ્ણએ ભોગવું. કર્મણીય વાધિકારાસ્તે મહાફલેશુ કદાચન. ભગવદ્ ગીતાનો ગાનારો સ્વયં બોલ્યા છે, જેવું કર્મ કરશો એવું ફળ મળશે, એમાં કોઈ પણ પ્રકારનો સંદેહ નથી. યાદવો એકદમ ગભરાઈ અને ઉગ્રસેન મહારાજ પાસે આવ્યા છે. ઉગ્રસેન મહારાજ પાસે આવી અને શ્રાપની વાત કરી અને એ સમયે ઉગ્રસેન મહારાજ એ બધા લોકો પર ખૂબ ઉગ્રતા પામ્યા છે. હવે શાપ તો મળી ગયો. જે હળ મુસળ નીકળ્યું પાત્રમાંથી, એ હળ મુસળનું ઝીણું ચૂરણ કરાવી જળમાં ફેંકાવી દીધું. નાનો એવો ટુકડો વધ્યો છે. આ ટુકડાને એમણે નદીની અંદર જળમાં ફેંકાવી દીધો છે. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. હવે બ્રાહ્મણના શાપને લઈ અને દ્વારિકામાં અનિષ્ટ થવા લાગ્યા છે. દ્વારિકામાં અનિષ્ટ થવા લાગ્યા એટલે ભગવાન કૃષ્ણ યાદવોને બધાને બોલાવીને કહે છે, ભાઈઓ, હવે દ્વારિકામાં અનિષ્ટ થાય છે, એક કામ કરો, આપણે ચાલો તીર્થ ક્ષેત્રમાં જઈ અને તીર્થના દેવતાઓનું પૂજન કરી લઈએ. સ્વયં કાળ, એનો પણ કાળ આજ પોતાના પરિવારને કાળના મુખમાં લઈ જાય છે. યાદવોને વાત કરી, ભગવાન પોતાની લીલા સમેટવાની તૈયારી કરે ને આનો સંકેત ઉદ્ધવજી મહારાજને ખબર પડી ગઈ કે પ્રભુ હવે બ્રાહ્મણનો શાપ મિથ્યા નહીં થવા દે, બ્રાહ્મણનો શાપ મિથ્યા નહીં થવા દે અને ભગવાન હવે પોતાની લીલા સમેટી રહ્યા છે. અને એ સમયે ઉદ્ધવજી મહારાજ ભગવાન પાસે આવી ભગવાનના ચરણારવિંદને પકડી અને ઉદ્ધવ ચોધાર અશ્રુ રડ્યા છે. ઉદ્ધવજી મહારાજ રડે છે, ભગવાનને કહે છે, પ્રભુ હું જાણું છું તમે બ્રાહ્મણોના શાપને મિથ્યા નહીં કરો, તમે બ્રાહ્મણના શાપને મિથ્યા નહીં થવા દો. હું આપની લીલાને ઓળખી ચૂક્યો છું હવે, પણ હે નાથ, મને સાથે લેતા જાજો. તમારા વગર મારું જીવવું અહીંયા ખૂબ મુશ્કેલ છે.
ભગવાન કૃષ્ણ બોલ્યા છે, ઉદ્ધવ, એક વાતનો જવાબ આપશો? આપણે બેઉ સાથે આવ્યા હતા અહીંયા જગતમાં? ના પ્રભુ. તો બસ, જો સાથે આવી નથી શક્યા તો સાથે જઈ ક્યાંથી શકીએ? તમારે આમાં જરાય દુઃખી થવાની જરૂર નથી. ઉદ્ધવ, તમારે આ ધરતી ઉપર રહી અને તમારે મારા જ્ઞાનનો ઉપદેશ હજી ઘણા લોકોને આપવાનો છે, મારો સંદેશો ઘણાને આપવાનો છે. ભગવાન લીલા સમેટે એ પહેલા ઉદ્ધવજી મહારાજને જ્ઞાનની વાતો સમજાવી છે. ઉદ્ધવ, આ જગતના દરેક જીવાત્માને જઈને કહેજો કે સત્સંગનો મહિમા ગાય, મહાપુરુષોનો સંગ કરે, બને ત્યાં સુધી સત્યનું આચરણ કરે. કારણ આ જગતમાં હંમેશા સત્યનો જ વિજય થશે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછીના સમયે પણ હંમેશા સત્યનો વિજય થશે, એમાં કોઈ સંશય નથી. માટે જગતના લોકોને કહેજો સત્યનો આશ્રય લે. જગતના લોકોને કહેજો મનુષ્ય અવતાર મળ્યો છે તો મનુષ્ય અવતારને સાર્થક બનાવવા માટે કેવળ ને કેવળ એક આધાર છે, નામ સંકીર્તનમ. આ કળયુગમાં મારો ને તમારો જો કોઈ આધાર હોય તો એ છે માત્ર ભગવાનના નામનું સંકીર્તન. જેટલું બને એટલું ઈશ્વરના નામનો મહિમા ગાઈ લેજો બાપ, સાંભળી લેજો. ઉદ્ધવ, આ જગતના લોકોને કહેજો આ જીવન બહુ ક્ષણભંગુર છે.
આ જીવન ખૂબ ક્ષણભંગુર છે, માટે ઈશ્વર નામનો મહિમા ગાય અને સૌ લોકો પોતાના જીવનને સાર્થક બનાવજો, જીવનને ધન્ય બનાવજો. ઉદ્ધવજી મહારાજ ભગવાનને પ્રશ્ન કરે, પ્રભુ આપ જતા રહેશો તો આ ધર્મ, આ જીવાત્મા કોના શરણે જશે? ભગવાન કહે છે, ઉદ્ધવ, કળયુગની અંદર હું ભલે સદેહે ન રહું તો કંઈ નહીં, પણ મારું વાંગમય સ્વરૂપ એટલે મહર્ષિ વેદવ્યાસ દ્વારા લખાયેલું શ્રીમદ ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ રહેશે. મારું તેજપુંજ હું ભાગવતમાં પધરાવતો જાઉં છું અને આ જગતનો દરેક જીવાત્મા ભાગવતના શરણે આવી અને પોતાના દુઃખને દૂર કરી શકશે. બહુ ન્યારી આ ગાથા છે સાહેબ. આ વાત મેં અગાઉના દિવસોમાં પણ કરી હતી ને આજ ફરીવાર અંતિમ ચરણમાં પણ કહું, ભાગવત મૃત્યુ પછી પણ માણસને મોક્ષ આપનારો એક ગ્રંથ છે. એટલે તો આપણે કહીએ છીએ કે અમારા પિતૃઓના મોક્ષાર્થે ભાગવત. તો બસ એટલો વિચાર કરજો સજ્જનો કે જેને દેહ નથી, મૃત્યુ પામ્યા છે, જો એને મર્યા પછી આ ભાગવત મોક્ષ આપતો હોય તો તમે તો 7-7 દિવસ આ ભાગવતના સાનિધ્યમાં બેસી અને એક જગ્યાએ બેસીને 7 દિવસની આ ગાથાને સાંભળી છે. જો ભાવથી ગાથા સાંભળો તો તમને જીવતા જીવ મોક્ષ કેમ ના આપી શકે આ ભાગવત? મર્યા પછી મોક્ષ છે કે નહીં હજી પ્રશ્નાર્થ ચિહ્ન છે. કારણ જે ગયા એમણે ક્યારેય આપણને હજી નથી કીધું કે ભાઈ મોક્ષ આવો હોય. પણ એક વાક્યને યાદ રાખજો, શ્વાસ બાકી હોય, આશાઓ પૂરી થઈ જાય, એ જીવતા તમારો મોક્ષ છે. આશાઓ અધૂરી હોય અને શ્વાસ પૂરો થઈ જાય એ તમારું મૃત્યુ છે. આશાઓ બાકી રહી તો સમજો તમારું મૃત્યુ થયું. જીવો છો છતાં પણ આશાઓ પૂરી થઈ ગઈ, સમજો જીવતા તમને મોક્ષ મળી ગયો.
અને અંતે આપણે એ જ કહીએ છીએ ને કે ભાઈ એની ઈચ્છા રહી ગઈ હશે એટલે ભટકતા હશે. તો આ જગતમાં જીવીએ ત્યારે જ બધી ઈચ્છાઓને પૂર્ણ વિરામ કહી દઈએ, જેથી કરી અને મર્યા પછી આપણી પાછળ કોઈ શબ્દ ન ઉદ્ગારે કે કદાચ એની ઈચ્છા રહી ગઈ હશે. ભાગવતની ગાથાને સાંભળીને તમે ઘર ન છોડશો. આ ભાગવતની ગાથાને સાંભળીને જો ઈચ્છા થાય તો સમયાંતરે બસ માત્ર વ્યવહારને છોડી અને મારા હરિના નામનું સંકીર્તન કરજો બાપ. તમારા ઉત્તરાધિકારીઓ, તમારા દીકરાઓ જ્યારે વ્યવહાર કરે એવડા થઈ જાય એટલે તમામ દોરીઓ એના હાથમાં દઈ અને બસ નિવૃત્તિ જાહેર કરી અને જે સમય છે સમયમાં 3 ટાઈમ ખાઈ પીવો અને બાકીના સમયમાં મારા કૃષ્ણનું યજન કરી લ્યો. ક્યારે આવીને કાળ પકડી જશે કંઈ ખબર નથી સાહેબ. ઉદ્ધવ જીવાત્માને કહેજો ભાગવતના શરણે આવે. ઉદ્ધવ કહે છે, પ્રભુ કળયુગમાં તમારી પ્રાપ્તિ
આપ નિહાળી રહ્યા છો સમર્પણ ટીવી. हमारा समर्पण जन कल्याण के लिए, हमारा समर्पण सामाजिक प्रगति के लिए, हमारा समर्पण राष्ट्रीय उत्थान के लिए, हमारा समर्पण संस्कृति रक्षण के लिए, हमारा समर्पण सद्धर्म प्रचार के लिए, हमारा समर्पण राष्ट्रहित के लिए।